આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર 16, સેલ્વી પંકજમ, ભાગ નંબર 3. અત્યાર સુધી આપણે આ પાઠના બે ભાગમાં પાઠની ચર્ચા કરી ચૂક્યા છીએ કે સેલ્વી પંકજમ, બરાબર? સેલ્વી એટલે થાય કુમારી અને પંકજમ એટલે થાય કમળ. તો અહીં જે આ પાઠની અંદર સાહિત્ય પ્રકાર છે નવલિકા અને તેના લેખક છે ઈવાદેવ, બરાબર? હવે ઈવાદેવનું પૂરું નામ શું છે? તેનું ઉપનામ છે અને પૂરું નામ છે પ્રફુલ્લનંદ શંકર દવે. હવે જે સેલ્વી પંકજમ એવી એક યુવતીની છે જે આશ્રમની અંદર રહીને પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરે છે. જેમ કાદવમાં કમળ ખીલે છે ને, તેમ તે અહીં આશ્રમની અંદર છે કુમારી શેલ્વી પંકજમનું ઘડતર થયું છે. હવે શેલ્વી પંકજમ પોતે દક્ષિણ ભારતની અંદર એક આશ્રમ આવેલું છે ગાંધીગ્રામમાં, ત્યાં ઉછેરી છે, ત્યાં વસવાટ કરે છે. તો તેને મળવા માટે, એટલે કે લગ્ન સંબંધે, વિવાહ સંબંધે તેને મળવા માટે લેખક ઈવાદેવ ક્યાં જાય છે? તો દક્ષિણ ભારતમાં જાય છે. અને ત્યાં જઈ અને લેખકને શેલ્વી પંકજમ સાથે કેવા કેવા અનુભવો થાય છે, કેવું કેવું તેના વિશે મનની અંદર મનોમંથન થાય છે, એનું સરસ મજાનું વર્ણન લેખકે અહીં કર્યું છે. અત્યાર સુધી આપણે જોયું કે લેખક જે છે પ્રથમ નજરે જ જ્યારે શેલ્વી પંકજમને જુએ છે ને, તો તરત એની છબી જે છે એટલી આમ સરસ મજાની હતી કે તરત તેને ગમી જાય છે. એનો સ્વભાવ એટલો આમ શાલીન, એનું રૂપ પણ એટલું સુંદર અને તેની વાતચીત કરવાની જે ઢબ છે એ પણ કેટલી હતી, એકદમ સરસ. અને એક બોલવાની છટા અને એમાંય ખાસ કરીને ગુજરાતી ભાષા બોલવી અને તે પણ કયા વિસ્તારમાં, દક્ષિણ ભારતની અંદર જઈ અને ગુજરાતી ભાષા બોલવી, તે વાત સૌથી વધારે લેખકને ગમી જાય છે. હવે છે જે શેલ્વી પંકજમ છે, લેખકને આખું જે આશ્રમ હતો તેને બતાવવા માટે પોતાની સાથે લઈ જાય છે. તો ચાલતા ચાલતા બંને જે છે અમ્મા અને અપ્પા વિશેની વાતો કરે છે. જે શેલ્વી પંકજમ છે, અમ્મા અને અપ્પા. હવે અમ્મા અને અપ્પા કોણ હતા? તો તેઓએ આજે ગાંધીગ્રામની અંદર જેટલા પણ આશ્રમો છે, બરાબર, જુદી જુદી જે છે એ સંસ્થાઓ છે, ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ ને છે ને બધા rural agriculture institute, music and dance college, આ બધી જે સંસ્થાઓ છે તેનો પાયો નાખનાર જે મેન કોઈ વ્યક્તિ હોય તો તે છે અમ્મા અને અપ્પા, એટલે કે બંને જે છે એ પતિ પત્ની છે. તો કઈ રીતે તેણે આ જંગલમાં મંગલ કર્યું છે, બરાબર, જે સંસ્થા જે ઊભી કરી ને અત્યાર સુધી જે છે કેવું હતું, એકદમ જંગલ હતું ચારે બાજુએ, પણ આ બંને જે પતિ પત્ની છે તેણે પોતાના દિન રાત એક કરી અને અહીં જે છે સરસ મજાનું વાતાવરણ અને સંસ્થાઓ જે છે એ ઊભી કરી છે, જેથી કરીને કેટલાય લોકો છે એવા કે જે લોકોને અહીં સહારો મળ્યો છે. સેલ્વી પંકજમ એના વિશે જે છે વખાણ કરે છે કે બંને જે છે એ આવી રીતના જે છે ગાંધીજીના જેને કહેવાય ને કે અંતેવાસી હતા, એટલે કે તેના અનુયાયી હતા અને ગામડાની અંદર પણ જે છે સરસ મજાનો તેમણે વિકાસના કાર્યો કર્યા છે. તો આવી બંને વ્યક્તિને મળવા માટે લેખકનું મન છે એકદમ ઉત્કંઠ બની જાય છે. ઉત્કંઠ બની જવું એટલે કે એકદમ આતુર બની જાય છે. હવે આપણે આગળ જોઈએ. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું અચકાઈને ઊભો રહી ગયો. હવે બંને એટલે કે લેખક અને સેલ્વી પંકજમ છે અમ્મા અને અપ્પાને મળવા માટે જાય છે, તો રસ્તામાં જ એક મોટો હોલ આવે છે જેની અંદર શું ચાલતું હોય છે? સંગીત અને નૃત્ય એટલે કે ડાન્સ છે તેની પ્રેક્ટિસ ચાલુ હતી. તો પ્રેક્ટિસ જોઈને જે લેખક છે ત્યાં ને ત્યાં ઊભા રહી જાય છે, અચકાઈ જાય છે, બરાબર, અચાનક ઊભા રહી જાય છે. દ્વાર આગળ જ, દ્વાર એટલે થશે દરવાજો, બરાબર, દ્વાર એટલે શું થાય? દરવાજો. તો જેવા જે છે લેખક ત્યાં જાય છે તો મોટું જે દ્વાર એટલે કે દરવાજો હતું ત્યાં લેખક ઊભા રહી જાય છે, અવાક બની જાય છે. દ્વાર આગળ જ પૂરા માનવ કદની રંગીન તસવીર દિવાલ પર લટકતી હતી. હવે જે હોલમાં પ્રવેશ કર્યો ને મોટા, તો બાજુમાં જે દ્વાર હતો, દ્વાર એટલે કે જે મોટું દરવાજું હતું, એનું બાજુમાં એક દિવાલ હતી અને દિવાલ ઉપર સરસ મજાની એક મોટી તસવીર જે છે લટકતી હતી. એ કિશોરી પંકજમની હતી. તે સપ્રશ્નો એની સામે જોયું, બરાબર. હવે શું કહે છે, જેવા જે છે મોટા હોલની અંદર પ્રવેશ કરે છે તો તે અચાનક અચકાઈને લેખક ઊભા રહી જાય છે. એણે એક દ્રશ્ય જોયું. તો શું જોવે છે કે જેવા દ્વારની અંદર પ્રવેશ કરે છે ને મોટા દરવાજાની અંદર, હોલની અંદર, તો બાજુમાં દિવાલની ઉપર સરસ મજાની એક તસવીર જે છે, ફોટો જે છે એ લટકતો હતો. અને તસવીર જે છે કોની હતી? તો સેલ્વી પંકજમ એટલે કે કુમારી પંકજમની જે છે એ તસવીર હતી. તો મેં સપ્રશ્નો એની સામે જોયું. મેં એટલે કે લેખક કહે છે કે મને ઘણા બધા જે છે એ પ્રશ્નો ઉદ્ભવતા હતા કે આની તસવીર જે છે અહીંયા કેમ દિવાલ પર લગાડેલી છે આ હોલની અંદર. તો મેં પ્રશ્ન સાથે જે છે આ સેલ્વી પંકજમ સાથે જોયું. હા, એક ભાઈએ વર્ષો પહેલાં બનાવી હતી. હવે લેખક કંઈ બોલતા નથી, તેમ છતાંય કુમારી પંકજમ જેવી લેખક સામે જોએ છે એટલે એને ખબર પડી ગઈ કે આ છે મનમાં કંઈક પ્રશ્ન છે, તો એનો જવાબ આપે છે કે હા, એક ભાઈએ વર્ષો પહેલાં મારી તસવીર બનાવેલી હતી. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે, બરાબર? એટલે કે જે દક્ષિણ ભારત છે એનું નૃત્ય કહી શકાય એટલે ભરતનાટ્યમ. જેવી રીતના ગુજરાતના કેમ ગરબા છે એવી રીતના ભરતનાટ્યમ ક્યાંની જે છે એ નૃત્ય કલા છે? તો આવશે દક્ષિણ ભારતની જે છે ભરતનાટ્યમ વખણાય છે, ત્યાંની તે નૃત્ય કલા છે. તો શું કહે છે પંકજમ? મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે. આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અમે નાટ્ય નર્તનનો કાર્યક્રમ લઈ આખા હિન્દમાં રખડતા, રખડતા એટલે કે ફરતા. જે સંસ્થા માટે અમુક વખત પૈસાની જરૂર પડે એટલા માટે શું કહે છે કે પોતે ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે અને સંસ્થા માટે પૈસા ભેગા કરવા માટે અમે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે ભરતનાટ્યમમાં અને આખા હિન્દમાં રખડ્યા છીએ. હિન્દ એટલે કે ભારતની અંદર અમે ફર્યા છીએ અમારા કાર્યક્રમો કરવા માટે. અમ્માને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. શું કહે છે કે જે અમ્મા અને અપ્પા કોણ હતા? તો જે સંસ્થાના જેને કહેવાય ને કે પાયો નાખનાર વ્યક્તિ, બંને પતિ પત્નીને મારા ઉપર અત્યંત, અત્યંત એટલે કે ઘણો બધો સ્નેહ છે અને તે પોતે પંકજમને પોતાની દીકરીની જેમ જ રાખે છે. એક ચિત્રકાર ભાઈએ સહજ રીતે ચિતરેલું, ચિતરેલું એટલે કે દોરેલું. અમે એક મોટા હોલમાં પ્રવેશ્યા. ત્યારબાદ જે છે બંને વાતચીત પતાવી અને એક મોટા હોલમાં પ્રવેશ કરે છે. એક હૃદયંગમ, બરાબર? હૃદયંગમ એટલે શું થશે કે હૃદયને ગમી જાય, બરાબર? શબ્દ સમૂહમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે કે હૃદયગમ એટલે શું થાય, બરાબર? જે અંદર જઈ અને એક દ્રશ્ય જે છે બંને જોવે છે, તો હૃદયગમ એટલે કે હૃદયને ગમી જાય ને એક એવું દ્રશ્ય જોવે છે. તો શું જોવે છે હોલની અંદર પ્રવેશ કરીને? નાના નાના ભૂલકાઓ નૃત્ય, બરાબર છે? નાના નાના ભૂલકા, ભૂલકા એટલે થશે કે નાના નાના જે બાળકો જે હતા એ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. પોઝ, પોઝ એટલે થાય કે જે ડાન્સ હોય ને એના જુદા જુદા જે અંદાજ હોય એમાં જે છે પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા નાના નાના ભૂલકા એટલે કે નાના નાના બાળકો. અમને જોઈને ત્યાંથી આધેડબાઈએ તબલચી, બરાબર? આધેડ, આધેડ એટલે શું થશે? પ્રૌઢ, એટલે કે 50 વર્ષની ઉંમરે પહોંચેલ જે વ્યક્તિ હોય એને કહેવાય આધેડ. તો જેવા મોટા હોલમાં પ્રવેશ કરે છે ત્યાં નાના નાના જે ભૂલકાઓ બાળકો જે હતા પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને પોતપોતાના અંદાજમાં એટલે કે પોઝમાં ઊભેલા હતા. હવે લેખક અને જે સેલ્વી પંકજમ ત્યાં પ્રવેશ કરે છે ત્યાં જ એક આધેડ, આધેડ એટલે કે પ્રૌઢ વયની જે બાઈ હતી ને તે શું કરે છે? તબલચી પાસે થાપ મરાવી. તબલચી, તબલચી એટલે શું થશે? તબલા વગાડનાર જે વ્યક્તિ હોય એને કહેવાય તબલચી. તો નાના ભૂલકાઓ જે છે તબલાની થાપે ત્યાં પ્રેક્ટિસ કરી રહ્યા હતા. આધેડ વયની જે સ્ત્રી છે બંનેને જોઈને શું કરે છે? થાપ મરાવે છે. એટલે કે જે પ્રેક્ટિસ કરી રહ્યા હતા તો તબલચીને શું કહે છે કે ભાઈ, તમે અત્યારે તમારા તબલા છે એ બંધ કરો. એટલે અંતની અંતિમ જે થાપ છે એ મરાવે છે. ત્યાં જ શું થાય છે? હવે ત્યાં જ થાપ મરાવી તો ત્યાં જ બધા બાળકો શિસ્તબદ્ધ પોતપોતાની મુકરર, મુકરર એટલે થશે કે નક્કી, બરાબર? મુકરર એટલે શું થશે કે નક્કી. અત્યાર સુધી જે છે બધા ઊભેલા હતા પોતપોતાના અંદાજમાં, પણ જેવી તબલચી પાસે થાપ મરાવીને એટલે બધા ભૂલકાઓ જે છે પોતપોતાની મુકરર, મુકરર એટલે થશે કે નક્કી કરેલી જગ્યા ઉપર અમુક પોઝમાં એટલે કે પોતપોતાના અંદાજમાં સ્થિર થઈ ગયા. સ્થિર એટલે કે ઊભા રહી ગયા. બાઈ તોડા બોલવા લાગી, બરાબર? તોડા બોલવા, તોડા બોલવાનો અર્થ શું થશે કે તોડી નામનો એક રાગ છે, બરાબર? તોડા બોલવા એટલે શું થશે કે તોડી નામનો એક રાગ છે તે બોલાવી અને પછી જ જે એની પ્રેક્ટિસ છે એને થોભી દેવામાં આવે છે. તો હવે જે પ્રેક્ટિસ કરાવતી જે આધેડ બાઈ છે, સ્ત્રી છે, તોડા બોલવા માંડી. તોડા એટલે કે તોડી નામનો એક રાગ છે તે બોલવા માંડી ને એક મનોહર હલનચલનની ભાત બાંધવા માંડી, બરાબર? ભાત એટલે કે ડિઝાઇન થાય. ભાતનો અર્થ શું થશે? તો ડિઝાઇન. તો હવે શું કરે છે? મનોહર હલનચલનની ભાત બંધાવવા માંડી, એટલે કે નૃત્યના જે હલનચલનની વિશેષ ઢબ હતી ને એનામાં જે નાના ભૂલકાઓ હતા, જેવી છેલ્લી થાપ પડીને તો સરસ મજાની ત્યાં સુંદર આકૃતિ તૈયાર થવા લાગી ગઈ. મારા મનમાં એ ઘરની કલ્પના ઉઠવા લાગી. લેખક શું કહે છે? મારા મનની અંદર હવે એક કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ સુંદર જ નહીં પણ સંસ્કારીને કલાત્મક ગૃહ. ગૃહ એટલે શું થાય? ઘર. ગૃહ એટલે થાય ઘર. હવે લેખકને છે ને કલ્પના થવા માંડે છે, એ કલ્પના કરવા લાગે છે કે પોતાનું સરસ મજાનું એક ઘર છે, સ્વચ્છ અને સુંદર જ નહીં પણ કલાત્મક, કલાત્મક એટલે કે સરસ મજાનું સુશોભિત થયેલું પોતાનું ઘર છે. પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી શંકાઓ એણે દૂર કરી નાખી. અત્યાર સુધી જેટલી પણ શંકાઓ હતી લેખકને કે પોતે જે છે મુંબઈ વિસ્તારમાંથી આવે છે, અહીં દક્ષિણ ભારતની છોકરી સાથે તેઓ કઈ રીતે વિવાહ સંબંધમાં જોડાઈ શકશે, કઈ રીતે એનું ઘર જે છે સાચવી શકશે. પણ જેવા પંકજમના એકદમ એના વર્તન સાથે પરિચિત થાય છે, એના સ્વભાવ સાથે પરિચિત થાય છે, તો પોતે મનની અંદર એક કલ્પના કરવા લાગે છે અને જેટલી શંકાઓ હતી બધી દૂર થઈ જાય છે. શું કામ? કારણ કે જે પંકજમનું વર્તન કેટલું હતું? સરસ મજાનું, સુંદર હતું, સુશીલ હતું. ત્યાંથી નીકળી અમે સીધા ડિસ્ટિટ્યૂટ હોમમાં આવ્યા, બરાબર? ડિસ્ટિટ્યૂટ હોમ એટલે કે જે નાના બાળકોને રહેવાનું જે ઘર હોય ને ત્યાં કણે જાય છે. દરવાજામાં પ્રવેશ કરતા એ બોલી, દરવાજાની અંદર પ્રવેશ કર્યો ને, નાના બાળકો જે હોય ને ત્યાં તેનો જે રૂમ હતો અલગથી, તે ત્યાં પ્રવેશ કરે છે અને બોલે છે, અમને સૌને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલગીરૂપ સંસ્થા માનીએ છીએ. કલગીરૂપ, બરાબર? કલગીરૂપ એટલે શું થશે કે માથાનો જે મુંગટ હોય ને તેને ધારણ કરીએ ને એવી રીતના કહે છે કે આ સંસ્થા છે અમારી કલગીરૂપ છે, એટલે કે માથાના મુગટ જેવી છે, અમને એના પર ઘણું બધું માન છે. આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ધસી આવ્યું. ધસી આવવું, ધસી જે છે એ સંસ્કૃત શબ્દ છે. ધસી આવવું એટલે કે દોડી આવવું. હવે જે નાના નાના બાળકો છે જેવી પંકજમની અંદર ગૃહની અંદર પ્રવેશ કરતા જોઈએ છે તો તરત બધા બાળકો, એક આખું જૂથ જે છે, ઘણા બધા બાળકો તેની તરફ ધસી આવ્યા. ધસી આવ્યા એટલે કે દોડી આવ્યા અને એને લગભગ મારાથી દૂર ઘસડી ગયા. દૂર ઘસડી જવું, ઘસડી જવું એટલે થશે ખેંચી જાય છે. હવે જે બાળકો જે છે પંકજમને મળવા આવે, જેવી પંકજમને જોઈ એટલે તરત એની તરફ આવે છે અને પંકજમનો હાથ પકડી અને લેખકથી દૂર ઘસડી જાય છે, દૂર ખેંચી જાય છે. પેલા બાઈ મારી પાસે આવ્યા, જે એના ડાન્સના ટીચર જે હતી ને બાઈ, આધેડ વયની સ્ત્રી, તે હવે લેખકની પાસે આવે છે. નમસ્કાર કરી બોલે, એટલે તો ઉદ્બોધન કરી અને બોલે છે, તમને હવે પંકજમ થોડો વખત નહીં મળે, બરાબર? એકદમ શાંત સ્વભાવથી કહે છે કે હવે તમને થોડોક સમય સુધી પંકજમથી વાત કરી શકશો નહીં. આજે બાળકો એને મળ્યા નથી એટલે આ તક, તક એટલે થાય મોકો, તક એટલે શું થાય? મોકો. તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, ખેલી લેશે એટલે કે રમી લેશે, મળી લેશે. ચાલો હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. હવે જે બંને અંદર હોલમાં પ્રવેશ કરે છે તો કેટલાક બાળકોનું એક જૂથ છે પંકજમનો હાથ પકડી અને લેખકથી દૂર ખસેડી જાય છે. તો ત્યાં એક આધેડ સ્ત્રી આવે છે અને કહે છે કે હવે થોડોક સમય માટે તમને પંકજમ મળી શકશે નહીં, કે આ બાળકો જે છે આજે આખો દિવસ પંકજમને મળ્યા નહોતા, હવે થોડીક વાર તેની સાથે વાતચીત કરશે, રમશે, કે ચાલો હવે હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં.
એ એક અત્યંત મજાનું સ્થળ હતું, સરસ મજાનું સ્થળ હતું. અનાથ બાળકો માટે તો એક સ્વર્ગ સમાન હતું. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા. હવે જે સંસ્થાઓ જે હતી ને, એમાં જુદા જુદા જે છે એ સંસ્થાઓ હતી, નાના બાળકોની, એનાથી થોડાક મોટા બાળકોની, વૃદ્ધોની, બધી અલગ અલગ હતી. તો સૌપ્રથમ ઓલી આધેડ વયની જે સ્ત્રી છે તે લેખકને એકદમ જે નાના બાળકો જેને કહેવાય ને એના રૂમમાં પહેલાં લઈ જાય છે. ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ, આયા એટલે શું થાય કે જે નાના જે બાળકો હોય એને સાચવનાર, તેની સાર સંભાળ રાખનાર જે સ્ત્રી હોય એને કહેવાય આયા. શબ્દ સમૂહમાં પૂછાઈ શકે કે નાના છોકરાની સાર સંભાળ રાખનાર સ્ત્રી હોય એને શું કહેવાય? તો એને કહેવાય આયા. તો ઓલી આધેડ વયની જે સ્ત્રી અને લેખક નાના બાળકોના હોલમાં, રૂમમાં પ્રવેશ કરે છે ત્યાં શું જોવા મળે છે? તો ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ બચ્ચાની દેખભાળ રાખતા હતા. દેખભાળ એટલે કે તેની સાર સંભાળ રાખતા હતા. બધાને નર્સિંગને મોન્ટેસોરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવી હતી, બરાબર. મોન્ટેસરી એટલે કે નાના બાળકોની સારસંભાળ કઈ રીતે રાખવી એ અંગેનું શિક્ષણ એટલે કે તાલીમ છે ત્યાં જ એ લોકોને આપવામાં આવી હતી અને ત્યારબાદ તેઓ બાળકોની દેખભાળ કરતા. 5-10 મિનિટ હું ત્યાં થોભ્યો. થોભ્યો એટલે કે લેખક ત્યાં ઊભા રહી ગયા સરસ મજાનું દ્રશ્ય જોઈને. બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ, ઘર્ષણ એટલે થાય અથડામણ, ઘર્ષણ એટલે થાય કે અથડામણ મારા મનમાં ચાલી રહ્યું હતું. હવે લેખકની અંદર બે વિરોધી લાગણીઓનું ઘર્ષણ એટલે કે અથડામણ અત્યારે ચાલી રહ્યું હતું અને લેખક જે છે ત્યાં ને ત્યાં ઊભા રહી જાય છે. સ્વચ્છ ને પ્રેમાળ વાતાવરણમાં ઉગી રહેલા ફૂલો મને ખુશ કરી રહ્યા હતા. ફૂલો, ફૂલો એટલે થશે કંઈ જે નાના નાના બાળકો જે હતા અને પ્રેમાળ વાતાવરણ એટલે કે આજે આશ્રમનું જે વાતાવરણ હતું એ જોઈને લેખક અત્યારે એકદમ શું થઈ ગયા હતા? ખુશ થઈ ગયા હતા. બીજી બાજુ એ એમના નિકટમાં નિકટમાં સંબંધીઓથી ત્યજાયેલા હતા. ત્યજાયેલા એટલે કે છોડી દેવાયેલા, બરાબર. અનાથ આશ્રમમાં બાળક કેવા બાળકો આવે કે કાં તો એના કોઈ કુટુંબમાં ન હોય અથવા તો કુટુંબ દ્વારા પોતાના સંબંધીઓ દ્વારા જે છે નાના બાળકોને ત્યજી દેવામાં આવે, આવા બાળકો છે ક્યાં હોય? અનાથ આશ્રમમાં હોય. અને અનાથ આશ્રમનું વાતાવરણ એટલું સરસ મજાનું સુંદર છે, આ જોઈને લેખક એકદમ ખુશ તો છે પણ સાથે સાથે એને શું થાય છે? દુઃખ પણ થાય છે, વેદના પણ થાય છે. આગળ આપણે વાત કરીને કે લેખકની અંદર બે વિરોધી લાગણીઓનું ઘર્ષણ ચાલી રહ્યું છે, અથડામણ, કે એક તો એ ખુશ પણ છે કે નાના બાળકો છે એની સરસ મજાની અહીં દેખભાળ થઈ રહી છે, એને સારું વાતાવરણ મળી રહ્યું છે, અને બીજો છે કે પોતે પોતાના સ્નેહીજનો, કુટુંબીજનોથી ત્યજાયેલા બાળકો છે એનું દુઃખ પણ તેઓ અત્યારે અનુભવી રહ્યા છે.
એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા, ઘૂંટણિયા એટલે કે ઢીચણ વડે ચાલવું, બરાબર? ઘૂંટણિયા એટલે શું થશે કે ઢીચણ વડે ચાલવું. એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા ભરતો મારી પાસે આવ્યો. લેખક ઊભા છે ત્યાં બાળકોને જોઈ રહ્યા છે. એવામાં શું થાય છે? એક આનંદી બાળક એટલે કે એક હસતો બાળક છે, ઘૂંટણિયા વડે ચાલતો ચાલતો એટલે કે ઢીચણ વડે ચાલતો ચાલતો લેખક પાસે આવ્યો. મેં એને ઉચકી લીધો એટલે કે લેખક તેને તેડી લીધો. એ ખિલખિલાટ હસી પડ્યો અને તે લેખક સામે જોઈને સરસ મજાનું હાસ્ય કરે છે, હસે છે ખિલખિલાટ. એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. હવે લેખક થોડીવાર એની સાથે રમે છે, એને ઉચકી લીધો, તેડી લીધો. હવે તેનો જવાનો સમય આવ્યો તો લેખક તેને નીચે ઉતારે છે તો જે નાનું બાળક જે હતું શું કરે છે? મોટે સાદે એટલે કે જોરથી રડવા લાગે છે. મારું અંતર દ્રવી ઉઠ્યું. અંતર દ્રવી ઉઠ્યું એટલે કે લેખકને શું થાય છે? દુઃખ થાય છે. અત્યંત ચોખ્ખી વ્યવસ્થિત બાળકોની શારીરિક ને માનસિક પ્રગતિ માટે બધી જ સામગ્રીથી સજ્જ એ રૂમો મારા ચિત્તમાં સદાયને માટે મંડાઈ ગયા. હવે લેખકે આવી વ્યવસ્થા ક્યાંય પણ જોઈ નહોતું. આવું બધા બાળકોને એને જોઈને કે જે માતા પિતા કુટુંબીજનોથી ત્યજાયેલા છે, તો લેખકને હું દિલ જે છે દ્રવી ઉઠ્યું એટલે કે તેને ખૂબ દુઃખ થાય છે. પણ એક વાતની જે છે એને ખુશી પણ થાય છે કે આવા બાળકોનો અહીં આવી સરસ રીતે એનો ઉછેર થઈ રહ્યો છે અને આવી સંસ્થામાં એકદમ ચોખ્ખી વ્યવસ્થિત બાળકોની શારીરિક ને માનસિક પ્રગતિ થાય એ માટે બધા પ્રયત્નો કરે છે અને કેટલી બધી સામગ્રીથી આ સજ્જ રૂમો જોઈ, બરાબર, એનું જે ચિત્તની ચિત્ત એટલે કે હૃદયમાં સદાયને માટે આ દ્રશ્ય જે છે એ મંઢાઈ ગયું, એટલે કે ક્યારે પણ પોતે ભૂલી શકે નહીં એવું સરસ મજાનું દ્રશ્ય છે. બહાર મેદાનમાં આવ્યા અમે. હવે લેખક અને જે સ્ત્રી છે ક્યાં આવે છે? બહાર આવે છે. નાના બાળકો કિલ્લોલ કરી રહ્યા હતા એટલે કે નાના બાળકો જે છે એ રમી રહ્યા હતા, બોલ્યા ચાલી કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન ઉઠ્યો ને મેં પૂછી નાખ્યો. હવે લેખકના મનમાં એક પ્રશ્ન થાય છે તો તે સ્ત્રીને પ્રશ્ન પૂછે છે. માફ કરજો આ પ્રશ્ન પૂછવા માટે, ઉત્સુકતા નથી રોકી શકતો. ઉત્સુકતા એટલે કે થશે કે હું આતુરતા રોકી શકતો નથી, મારે એક પ્રશ્ન છે, માફ કરજો તમને ખોટું લાગે તો. આ બધાના મા બાપની તમે જ્ઞાત છો? બરાબર, શું કે છે? આ બધા મા બાપ જે છે જ્ઞાત, જ્ઞાત એટલે કે તમે જાણકાર છો કે આ જે નાના બાળકો અનાથ આશ્રમમાં આવે છે એના માતા પિતાની તમે જાણ છો, એટલે કે તમને જાણકારી છે એના વિશે કોઈ? આ બાળકોને અહીં કોણ લાવે છે? હવે પ્રશ્ન થાય છે લેખકને, તો તે પ્રશ્ન સ્ત્રીને પૂછે છે કે જેટલા પણ અહીં અનાથ બાળકો છે એના વિશે તમે જ્ઞાત છો, એના મા બાપની જાણકારી છે તમને, અહીં તેમને કોણ લઈ આવે છે? આવા પ્રશ્નો જે છે એ લેખકને થાય છે.
પછી જે સ્ત્રી છે તે જવાબ આપે છે, શું કહે છે? બધા જ ગરીબ તવંગર, ગરીબ, ગરીબ એટલે થશે કે દીન અને તવંગર એટલે થશે કે પૈસાદાર. બધા જ ગરીબ તવંગર પુનીત, પુનીત એટલે થશે પવિત્ર, પુનીત એટલે શું થાય? પવિત્ર. કે અહીં જેટલા પણ બાળકો આવે છે, બરાબર, ગરીબ એટલે થશે દીન, તવંગર એટલે થશે પૈસાદાર, પુનીત એટલે શું થશે કે પવિત્ર, અને પાપી જે પાપ કરે છે, દુર્જન, દુર્જન એટલે થાય ખરાબ, અને સજ્જન, સજ્જન એટલે કે સારા વ્યક્તિઓ. જેના દિલમાં રામ વસ્યા હોય છે તે બાળકનું ગળું ટૂંપવાને બદલે કે રઝળતું છોડી, રઝળતું, રઝળતું એટલે શું થશે? રખડતું છોડી દેવાને બદલે એને અહીં લાવે છે. કે અહીં જે લેખકે વાત કરી ને કે અહીં જે છોકરાઓ રહે છે એના માતા પિતા વિશે તમને જાણકારી છે, તે લોકોને અહીંયા કોણ લઈ આવે છે બાળકોને? ત્યારે સ્ત્રી કહે છે કે અહીં ગરીબના પણ બાળકો હોય છે, પૈસાદાર, પુનીત એટલે કે પવિત્રના પણ હોય છે, પાપી જે પાપી વ્યક્તિ છે એના પણ બાળકો છે, દુર્જન એટલે કે જે ખરાબ વ્યક્તિ છે, સજ્જન એટલે કે સારો માણસ છે જેના દિલમાં રામ વસ્યો હોય છે, એવા જે અમુક લોકો છે એ બાળકોને ગળું ટૂંપીને એટલે કે ગળું દબાવીને મારતા નથી અને રસ્તે રઝળતું, રઝળતું એટલે કે રખડતું છોડતા નથી. થોડી ઘણી દયા હોય એવા લોકોમાં તે લોકો એમને અહીં મૂકી જાય છે. અને કેટલાક તો કેવા હોય છે બાળકો, ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, બરાબર, ઉકરડો, ઉકરડો એટલે કે કચરો નાખવાની જે જગ્યા હોય ને, જે સ્થળ હોય એને કહેવાય ઉકરડો, કે જે જગ્યાએ આપણે કચરો નાખતા હોઈએ એને કહેવાય ઉકરડો. જંગલમાંથી કે કલ્પનામાં પણ ન આવે એવી ગંદી જગ્યાઓમાંથી માણસો એમને બહાર કાઢીને આપી જાય છે. વિચાર કરો કેટલી કરુણતા છે કે મા બાપ છે, અમુક મા બાપ તેને કૂવામાં નાખી દે, ગટરમાં નાખી દે છે, ઉકરડામાં નાખી દે છે, જંગલમાંથી, અને આપણે કલ્પના પણ ન કરી શકીએ એવી ગંદી જગ્યાઓમાં તેમને સ્નેહીજનો તેમને મૂકી જાય છે, ફેંકી જાય છે. અને જેને દયા આવે છે એ લોકો માણસો છે તેને ત્યાંથી લઈ આવી અને આશ્રમની અહીં મૂકી જાય છે. કોઈક જ વખત અમને એમના મા બાપોની જાણ થાય છે, મોટા ભાગનાની નથી થતી. કે કોઈક જ વખત અમે તેના માતા પિતા વિશે જાણતા હોઈએ છીએ કે આ બાળક છે એના માતા પિતા આ છે, બાકી મોટા ભાગના મા બાપ વિશે અમે કોઈ જાણતા નથી. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધ્યા, બરાબર. હવે જે નાના બાળકોને આપણે વાત કરી, હોલ આવી ગયો. હવે જે થોડાક કિશોર વયના જે બાળકો છે એ લોકોનો બ્લોક જે છે એનો હોલ જે છે આવી રહ્યો હતો.
તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? પાછો હવે લેખક પ્રશ્ન કરે છે કે તમે આ બધા બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ એમની કમનસીબ, કમનસીબ એટલે થાય દુર્ભાગ્ય, કમનસીબ એટલે શું થશે? દુર્ભાગ્ય. તેઓ એમની કમનસીબ દશા, દશા એટલે થાય હાલત, દશા એટલે થાય હાલતથી માહિતગાર હોય છે. માહિતગાર એટલે કે જાણકાર હોય છે. લેખકને પાછો પ્રશ્ન થાય છે કે તમે એટલા બધા બાળકો છે એને મોટા થઈ અને કઈ રીતે શિખામણ આપો છો, કઈ રીતે તેને તૈયાર કરો છો? તેઓ તો શું કહે છે કે તેઓ પોતાનું જે કમનસીબ છે, દુર્ભાગ્ય છે, દશા છે એનીથી તેઓ જાણકાર જ હોય છે. એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે? સમાજ એમને કઈ રીતે સ્વીકારે? તમારો અનુભવ શું કહે છે? શું કહે છે લેખક કે તમે આ બાળકોને કઈ રીતે તૈયાર કરો છો? તેઓ એમની જે કમનસીબી એટલે કે દુર્ભાગ્ય છે, હાલત છે, એનાથી જાણકાર છે? પ્રશ્ન કરે છે. એને બધી ખબર હોય છે કે તેઓ કોણ છે? એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ, નોર્મલ એટલે કે આપણી જેમ સામાન્ય માણસની જેમ દુનિયામાં કઈ રીતે જોડાઈ શકે? કારણ કે અત્યાર સુધીનું એનું જીવન, વાતાવરણ, ઘર, રહેણી કહેણી બધી અલગ છે અને ત્યારબાદ તેઓ મોટા થઈને દુનિયા સાથે કઈ રીતે જોડાઈ શકે? સમાજ એમને કઈ રીતે સ્વીકારે? તમારો અનુભવ શું કહે છે કે તમે શું કહો છો કે અમુક જે માતા પિતા છે તેને આશ્રમમાં લઈ આવે છે, ત્યાં તેનો ઉછેર થાય છે, પછી મોટા થઈ અને તે લોકો આજીવન અહીં રહેવાના નથી, તો તેઓ આશ્રમથી બહાર એક નવી દુનિયામાં જાય છે, પ્રવેશ કરે છે, ત્યારે અન્ય સમાજના લોકો છે આવી વ્યક્તિઓને કઈ રીતે સ્વીકાર કરે છે? તમારો કોઈ અનુભવ છે? તો કહે છે કે તમે એના વિશે કંઈક અમને માહિતી આપો. તો હવે શું કહે છે સ્ત્રી? આ બાળકોને સર્વ રીતે, સર્વ એટલે થશે બધી, આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને તેટલું બધું કરીએ છીએ. એમની બુદ્ધિને બીજી શક્તિઓને લક્ષ્યમાં લઈને, લક્ષ્ય એટલે થાય ધ્યાન, બરાબર? લક્ષ્ય એટલે શું થશે કે ધ્યાન. સ્ત્રી શું કહે છે કે અમે બધા બાળકો વિશે જાણતા જોઈએ છે કે કેનામાં કેટલું જ્ઞાન છે, કયા બાળકને કયું કાર્ય કરવું ગમે છે, એનું કયું લક્ષ્ય છે, કઈ બાબતમાં તે નિપુણતા ધરાવે છે, અમે શું કરીએ છીએ તેના તરફ તેનું લક્ષ્ય એટલે કે ધ્યાન દોરીએ છીએ. અને લાયક, લાયક એટલે કે યોગ્ય, અને તાલીમ, તાલીમ એટલે થશે કે તેને એ પ્રકારની કેળવણી આપીએ છીએ. ધારો કે કોઈકને જે છે એ સંગીતમાં રસ હોય તો તેને સંગીત તરફ આગળ વધારવા માટે લક્ષ્ય કેન્દ્રિત કરીએ છીએ, તેને એ પ્રકારની તાલીમ આપીએ છીએ. કોઈને જે છે નૃત્ય બાબતમાં જે રસ હોય તો તે બાળકને એ તરફની એ વિષયની તાલીમ આપી અને એને મોટો થઈ અને તેને આગળ વધવાની પ્રેરણા આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. મોટાભાગે સફળતા મળી છે અમને. હવે સ્ત્રી શું કહે છે? મોટાભાગની અમને સફળતા મળી છે, બધા બાળકોને અમે એવી રીતે અહીં તૈયાર કરીએ છીએ. પરંતુ કેટલાક બાળકો બાબતમાં અમે નિષ્ફળ પણ ગયા છીએ. પણ દરેક બાબતની અંદર, દરેક બાબત બાળકની અંદર અમને એટલી બધી જે છે સફળતા મળી નથી. અમુક અંશે અમે અમુક જે વ્યક્તિઓ, બાળકો હોય છે, એનામાં અમને નિષ્ફળતા પણ મળેલી છે. તમને એક નક્કર જ દાખલો આપું. નક્કર એટલે કે દાખલો આપું તમને, એક દાખલો એટલે કે ઉદાહરણ. તમે પંકજમના મિત્રો છો. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ છે. શું કહે છે? પંકજમના વખાણ કરે છે, આધેડ સ્ત્રી છે. તમને એક ઉદાહરણ જ આપું કે કઈ રીતે અમારી સંસ્થામાં બાળકોને સફળતા મેળવવા માટેની તાલીમ મળે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ છે પંકજમ. તમે જાણો છો, એનું નામ અમ્માએ જાણી બૂજીને આ રાખ્યું છે. જાણી બૂજીને એટલે કે જાણી જોઈને એનું નામ રાખ્યું છે. નામ શું હતું? સેલ્વી પંકજમ, એટલે કે કાદવમાં ખીલેલું ગુલાબ. એ કાદવનું કમળ છે. એ આ સંસ્થાનું ફરજંદ છે. ફરજંદ એટલે થાય સંતાન. શું છે? આ સંસ્થાનું ફરજંદ એટલે કે સંતાન છે. અમને એનું મોટું ગૌરવ છે અને એ વાતનું અમને સૌથી મોટામાં મોટું ગૌરવ છે કે આવી જે મહાન હસ્તી છે, જેણે સિદ્ધિ મેળવી છે, એ અમારી આ સંસ્થાનું એક શું છે? સંતાન છે અને એ વાતનું અમને ગૌરવ છે. હવે આગળનો પાઠ છે આપણે આગળના ભાગની અંદર જોઈશું.